મારું ચંપાબેન છે, ચંપાબેન બાલુભાઈ હળપતિ. અને કોપરલી અશુફળિયામાં અમારું રહેવાસી છે. અને અમને સાતમા મહિનામાં ખબર પડી કે મને કેન્સર છે. તો પછી અમે આયુષ્માન કાર્ડ અમારે કોપરલી સરકારી હોસ્પિટલમાં કરાવ્યો. પછી અમે સુરત, અમે રાચંદ્રામાં ગયા, રાચંદ્રામાં તપાસ કરી. રાચંદ્રાવાળાએ અમને સુરત સીમો લેવા મોકલ્યા. 100 વખત સીમો લીધો અને પછી રાચંદ્રામાં અમે પાછા ગયા. પછી રાચંદ્રામાં એક સીમો લીધો, પછી રાચંદ્રામાં અમે ઓપરેશન કરાવ્યું. અમે જો મહેનત મજૂરી કરીએ, અમારી પાસે પૈસા નથી, એટલે કાર્ડમાં અમારું સારું પડ્યું. કાર્ડમાં અમે ઓપરેશન કરાવ્યું. કાર્ડમાં અમારું ઓપરેશન ને બધું થઈ ગયું ને, એટલે રાજ્ય સરકારનો આભાર માનવાનો. આજે હું સારી છું.
મારું નામ ડૉક્ટર તૃષાની દામુભાઈ પટેલ છે. હું આયુષ મેડિકલ ઓફિસર તરીકે પીએચસી કોપરલી ખાતે ફરજ બજાવું છું. અમારા કોપરલી વિસ્તારના અતુલ ફળિયા ખાતે રહેતા ચંપાબેન હળપતિને જીભનું કેન્સર સાતમા મહિને ડિટેક્ટ થયું, તો એમને આયુષ્યમાન કાર્ડ કાઢી આપતા એમનું કીમોથેરેપી આપવામાં આવી અને ત્યારબાદ આયુષ્યમાન કાર્ડ થકી એમને ડિસેમ્બર મહિનામાં રાજચંદ્ર હોસ્પિટલ ધરમપુર ખાતે આયુષ્યમાન કાર્ડમાં ઓપરેશન કરવામાં આવ્યું. અમારે ગૃહ મુલાકાત કરવામાં આવી વારંવાર અને હાલ લાભાર્થી એકદમ સ્વસ્થ અને સારું છે.